જે માએ દત્તક લીધી એ જ માં જેલમાં કેમ ગઈ? ઘણી વખત એવી એવી ઘટના બની જતી હોય છે કે જેને સમજવા માટે આપણે દિમાગને વધારે કસવાની જરૂર નથી પડતી અને પછી ત્યારે આપણને સમજાય છે કે ઘણીવાર પારકા એ પારકા જ, પારકા એ પોતાના નથી થઈ શકતા અને એને કારણે જ ઘણીવાર ઈમાનદાર અને સારા લોકોને પણ વેઠવાનું આવતું હોય છે. અને કોઈને કોઈ મદદ કરતું હોય કે કોઈ પોતે સહારો આપતું હોય અથવા તો કોઈને કોઈ અપનાવવા માગતું હોય તો અપનાવી નથી શકતા. એવી જ એક નમક હરામની ઘટના સામે આવી છે. એક છોકરી કે જેને અનાથ હોય છે, જેને આગળ પાછળ કોઈ નથી હોતું અને નોંધારી હોય છે, સાવ જ ગરીબીમાં અને અભાવમાં અને કુપોષિત રીતે જીવન જીવતી હોય છે અને તેનું ભવિષ્ય અંધકારમય હોય છે. જેને મા બાપ નથી હોતા કે આગળ પાછળ કોઈ નથી હોતું અને એમાં પણ જો તે જાતિ સ્ત્રી હોય અથવા તો બાળકી હોય તો તેની તો શું દશા હોય તેને કલ્પના કરવી અઘરી નથી. પરંતુ ઘણીવાર જીવનમાં નસીબના આડે એવું પાંદડું હટી જતું હોય અને સારો સમય પણ આવતો હોય છે. બધાના નસીબમાં નથી હોતું, પરંતુ આ બાળકી નસીબદાર હતી. તેને એક રીતે એવું થયું કે એના નસીબના આડેનું પાંદડું હટ્યું અને એક અમેરિકાથી, જે અમેરિકા જેવા દેશમાં લોકો જવા માટે જીવનું જોખમ ખેડે છે, કાયદેસર જવા માટે પણ કરોડો લાખો કરોડો ખર્ચે છે અને ગેરકાયદે જવા માટે પણ લાખો કરોડો ખર્ચીને પણ પોતાનો જીવને એકદમ જોખમ ખેડીને પણ અમેરિકા સ્થાયી થવા માટે, કમાવા માટે, પોતાનું જીવન ધોરણ ઊંચું લેવા માટે જવાના પ્રયત્નમાં હોય છે. જ્યારે આ અનાથ બાળકીને તો સામે ચાલીને એક સંપન્ન એવી એક મહિલા તેને પસંદ કરીને પોતાની પુત્રી તરીકે દરજ્જો આપવા માંગતી હોય છે. એમ કરીને પછી તે તેને દત્તક લઈ જાય છે, કાયદેસર તેની તમામ પ્રક્રિયાઓ પૂરી કરે છે અને તેને દત્તક આપવામાં આવે છે. જ્યારે તેણે બધા જ પોતાના નિયમો પ્રમાણેનું બધું જ જરૂરત પૂરી કરી એટલે તેને એ દીકરીને દત્તક આપી દેવામાં આવે છે. તે દીકરીને લઈને અમેરિકા જાય છે. એમ કરતાં કરતાં તેમનું જીવન ઊંચું આવી જાય છે. તે દીકરીને એક પોતાની મા મળી જાય છે અને તે માને પણ એક દીકરી મળી જાય છે. બંને ખુશી ખુશી પોતાનું જીવન પસાર કરી રહ્યા હોય છે. એમ કરતાં કરતાં ચારેક વર્ષનો સમય વીતી જાય છે.
અને એ પછી તે એવું તે શું બન્યું કે એ છોકરીએ પોતાની મા ઉપર જ કેસ કર્યો અને હકીકત એવી બની કે તેણે તેની મા ઉપર તેને જબરજસ્તી તેની સાથે ખોટા કામ કરાવવાનો કેસ દાખલ કર્યો અને તેની ઉપર તેને જબરજસ્તી ધર્મ પરિવર્તન કરાવવાનો પણ આરોપ મૂક્યો. આમ પછી તેણે તેની તરફથી મદદ માટે તેણે ભારતીય એમ્બેસી દૂતાવાસનો પણ સંપર્ક કર્યો. જો કે ભારતીય દૂતાવાસે તેને મદદ પણ કરી અને તરત જ તેની ઉપર એક્શન લેવામાં આવી. તેની મા ઉપર કેસ દાખલ થયો અને તેને કાયદાના સકંજામાં સપડાઈ ગઈ. આ બાજુ તે પુત્રીએ એમ પણ કહ્યું કે મારે હવે અમેરિકા રહેવું નથી, કારણ કે મારી સાથે ઘણું બધું ખોટું થયું અને હવે હું ખૂબ જ હતાશ અને દુઃખી છું, મારે તો મારા દેશ ભારત પાછા જવું છે. આમ કરીને તેને દૂતાવાસની મદદ માંગી તો દૂતાવાસે તેને સંપૂર્ણ રીતે મદદ કરી અને તેને ભારત પાછી મોકલી આપી. આમ તે દીકરી, પુત્રી, છોકરી ભારત પાછી આવી ગઈ. એ પછી અચાનક જ તેને એવું તે શું થયું કે તેણે ફરીથી એક નિવેદન આપી, એવી રીતે આપ્યું અને તેણે અમેરિકાની સરકારનો સંપર્ક કર્યો અને ખળભળાટ મચી ગયો. હકીકત એવી હતી કે તે છોકરીએ હવે એમ કહ્યું અમેરિકન દૂતાવાસને, અમેરિકન એમ્બેસીને કે પછી અમેરિકન સરકારને લાગતા વળગતા વિભાગને કે તેની માએ તેની સાથે કશું જ એવું નથી કર્યું કે જે કાયદાની રીતે ખોટું હોય. તેની માએ તો તેને સારી રીતે જ ઉછેરી અને એક મા તરીકેનો તમામ તેને લાગણી, પ્રેમ, હૂંફ આપી અને સારું જીવન આપ્યું અને એક અનાથમાંથી તેને એક નાથવાળી બનાવી. પરંતુ તેણે જે આરોપ મૂક્યો તે ખૂબ જ ખોટો છે. તેની માએ ક્યારેય પણ તેની સાથે કોઈ પણ પ્રકારનું ખોટું કાર્ય કરાવ્યું નથી કે નથી તેની સાથે ખોટા માર્ગે તેને ધકેલી, અને એ ઉપરાંત તેના ઉપર કોઈ પણ રીતે પોતાનો ભારતીય ધર્મને બદલવાની કે ધર્મ બદલીને તેના ધર્મ અપનાવવાની પણ કોઈ પણ ફરજ કે કોઈ પણ માગણી નથી કરાઈ તેવી પણ તેણે ચોખવટ કરી હતી. અને આ સાથે તેણે અમેરિકન સરકારને એમ પણ વિનંતી કરી કે તેણે તેની માતાને છોડી મૂકવામાં આવે. તો પછી તેણે શા માટે આવું કર્યું હતું? એનું કારણ જણાવતા તેણે એમ જણાવ્યું કે તેને ભારતમાં કોઈ યુવક સાથે પ્રેમ હતો અને તેને તેના પ્રેમીને પામવો હતો.
આમ તે સીધી રીતે જો તે એવું કહે તો તેને એવું લાગ્યું કે તે કેવી રીતે પામી શકશે, એટલે તેણે પોતાની મા જનેતા, જેણે તેને ધૂળમાંથી ઉપાડીને માથે ચડાવી અમેરિકા જેવા દેશમાં લઈ જઈ અને તેને એક અનાથમાંથી એક કુટુંબનું પ્રેમ આપ્યો, કાયદેસર તેને એક પુત્રી તરીકેનો દરજ્જો આપ્યો, હૂંફ, રક્ષણ અને સારું જીવન આપ્યું. છતાંય તેણે તેની ઉપર એક પોતાના પ્રેમીને પામવા માટે થઈને આવી રીતનો ધૃણાસ્પદ આરોપ મૂક્યો. એટલે તેને એવું હતું કે હું કેવી રીતે પાછી ભારત ફરું, એટલે એના માટે થઈને તેણે આવી રીતે ભારતીય એમ્બેસીનો પણ, દૂતાવાસનો પણ દુરુપયોગ કર્યો અને ખોટી રીતની આવી રીતે વાત ઉપજાવી કાઢી અને ભારતીય દૂતાવાસે તેને મદદ કરતા તેણીને તેની માતા ઉપર કેસ કરીને તેને કાયદાના સંકજામાં ધકેલી દીધી, એટલે કે કાયદામાં તે સપડાઈ ગઈ કેસમાં અને પોતે ત્યાંથી તેને ભારત પાછી ફરી. આમ તેણે ચોખવટ કરી કે તેણે ફક્ત પોતાના પ્રેમીને પામવા માટે તેની માતા ઉપર ખોટો આરોપ મૂક્યો હતો, તેથી કરીને તેની માતાને છોડી મૂકવામાં આવે. તો મિત્રો, આ વિશે તમારું શું માનવું છે કે જે વ્યક્તિને અનાથ હતી અને તેને એક મા તરીકે સ્થાન આપીને તેને દત્તક લીધી અને પોતાના અમેરિકા જેવા દેશમાં લઈ જઈ અને સારું જીવન આપ્યું, તેની જ ઉપર આ દીકરીએ આવી રીતનો ખોટો આરોપ મૂક્યો, તો શું આવું સાંભળીને લોકો ડરી ન જાય? કદાચ એટલે જ લોકો કહેતા હશે કે આંગળીથી નખ વેગળા તે વેગળા. આવી કહેવત આપણામાં ખૂબ જ પ્રચલિત છે. એટલે કે તમે પારકાને ગમે એટલું અપનાવો, પણ વખત આવે તે પોતાનું પારકાપણું પ્રદર્શિત કરી જ દે છે. તેવું જ આ છોકરીએ આ કિસ્સામાં સાબિત કરી બતાવ્યું છે. આ વિશે આપનું મંતવ્ય શું છે? આવી છોકરીને કે આવી દીકરી હોય તો તેને શું સજા થવી જોઈએ? કમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયોને લાઈક કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ બટન પણ જરૂરથી દબાવજો. જો તમે વિડીયોને લાઈક કરો છો તો વધુને વધુ લોકો સુધી આ પ્રકારના સમાચારો અને માહિતી વિગતો પહોંચે છે અને વધુને વધુ લોકો જાગૃત થાય છે. અને બાકી તો આ કિસ્સામાં એવું જ કહેવાનું રહ્યું કે આવી દીકરીના કે આવી જે દત્તક લોકોના પ્રતાપે જ લોકો કદાચ દત્તક લેતા પણ કોઈને ગભરાતા હશે અને આવી વાતો સાંભળીને પણ લોકોને ક્યાંક એવું થતું હોય કે પારકા હોય તેને અપનાવવા જતાં ક્યાંક તે કોઈ જોખમમાં મૂકી દે. અને પેલી માતા ઉપર તો શું વીતતી હશે કે તેણે એક દેશમાં જઈ અને પારકા દેશમાંથી એક ગરીબને સહારો આપ્યો અથવા તો પોતાની પુત્ર સમાન સ્થાન આપ્યું અને પુત્રી બનાવી, તેણે જ તેને જેલના સળિયા ગણતી કરી દીધી. બરાબર કે નહીં? તો પછી એટલે જ માટે કહેવાય છે ને કે કોઈને જોયા જાણ્યા વગર મદદ કરવી પણ ક્યારેક મોટું જોખમ થઈ જતું હોય છે.
તો મિત્રો, વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, નમસ્કાર. આપનો હર દિન, હર રાત, હર ઘડી શુભ રહે. આભાર.